હવે સ્મરણ ભક્તિ. એવું કહેવાય છે કે હનુમાનજીને ભગવાને પૂછ્યું કે તમને જીવનમાં ક્યારે વિપત્તિ આવે છે, ત્યારે તેનો ઉત્તર આપતા હનુમાનજી કહે છે. ભગવાને પૂછ્યું કે હનુમાનજી, તમારે વિપત્તિ ક્યારે આવે છે? કોઈ દી જીવનમાં મુશ્કેલી, મૂંઝવણ, વિપત્તિ, તકલીફ આવે છે? ત્યારે હનુમાનજીએ જે જવાબ આપ્યો છે એવો જવાબ વિશ્વમાં લગભગ કોઈ આપ્યો હોય કે નહીં મને ખબર નથી. આપ બધા જાણો છો. કહ હનુમંત વિપત્તિ પ્રભુ સોઈ, જબ તવ સુમિરિન ભજન ન હોય. ગજબની પંક્તિ છે. આધ્યાત્મિક સાહિત્યમાં હનુમાનજીનો આ જવાબ, આ ચોપાઈનો ટુકડો માથામાં કોતરવાની જરૂર છે આપણે બધાએ. વિપત્તિ તો પ્રભુ હું એને માનું છું કે જ્યારે તમારું ભજન ન થાય, તમારી સ્મૃતિ ન રહે, તમારામાંથી મન ક્યાંક બીજે જાય, ત્યારે હું મોટા મોટી મુશ્કેલી, દુઃખ, પીડા, વિપત્તિ સમજુ છું. બાકી શેની વિપત્તિ, શેનું દુઃખ? થોડીક વાર આપણે આપણા હૃદયમાં વિચારીએ જોઈએ.